નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત 20 ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકામાં 4 ગ્રામ પંચાયતોમાં સરપંચની અને 2 ગ્રામ પંચાયતમાં વોર્ડના સભ્યોની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાઈ. આજ રોજ તારીખ 22 જૂનના રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં 6 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી. સહીજ અને પીસાવાડા ગામમાં સરપંચની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જ્યારે કોકા અને ઉતેલિયા ગામમાં સરપંચની પેટા ચૂંટણી યોજાઈ હતી તથા વટામણ અને ધોળી ગામમાં વોર્ડના સભ્યની ચૂંટણી યોજાઈ હતી. તારીખ 22/6/2025 રવિવારે સાંજે 5 વાગે ધોળકા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેના ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ખાતેથી મળેલી માહિતી અનુસાર સવારના 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ક્યાં કેટલા ટકા મતદાન થયું તેની ટકાવારી ઉપર નજર કરીએ તો સહીજમાં 69.29% અને પીસાવાડામાં 64.56% મતદાન થયું હતું, જ્યારે કોકામાં 51.13% અને ઉતેલિયામાં 64.89% મતદાન થયું હતું તથા ધોળીમાં 79.3% અને વટામણમાં 55.51% મતદાન થયું હતું. સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન મથકોએ મતદારોની લાઈનો લાગી હતી. મહિલાઓ અને વૃદ્ધ મતદારોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કોઈપણ જગ્યાએ કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી. શાંતિપૂર્ણ મતદાન થયું હતું. પોલીસ તંત્ર દ્વારા મતદાન મથકો ઉપર જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દરમિયાન અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરી અને અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસપી ઓમ પ્રકાશ જાટે વિવિધ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. ચૂંટણી અધિકારી અને મામલતદાર સિદ્ધાર્થ ત્રિવેદી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ પણ મુક્ત અને ન્યાયની ચૂંટણી યોજાય તે માટે જહેમત ઉઠાવી હતી.
સહીજ ગામની સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. અમારા ગામમાં 2017 અને 17થી 2022 સુધી 5 વર્ષની ટર્મ અગાઉ પૂરી થઈ ગયેલી હતી. બાદમાં 3 વર્ષ વહીવટદાર શાસન હતું. અત્યારે લગભગ ગુજરાતની અંદર 8000 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો અમારી સહીજ ગ્રામ પંચાયતની અંદર સવારથી જ ગામના મતદારો ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે અને શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ગામની અંદર દરેક સમાજના આગેવાનો, મિત્રો, વડીલો, બહેનો, માતાઓ ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. અમારા સહીજ ગામની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી એકદમ શાંતિપૂર્વક, પૂર્ણક અને વ્યવસ્થિત યોજાવા જઈ રહી છે. કોઈ જાતની ગામમાં કોઈ તકલીફ છે નહીં. હાલ ચોમાસાની ઋતુ છે, તો સામાન્ય વરસાદ પણ પડી રહ્યો છે, તો મતદારો લગભગ આજનો ટાઈમ જે 6 વાગ્યાનો છે ત્યાં સુધી મતદાન કરી શકશે. બરાબર છે.
Gujarat 20 news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.